નમસ્તે, હું છું Jay keshvala. આજે ગુજરાતના ખેડૂત વિશે એક વાત કરવી છે કે જે ગુજરાતના ખેડૂત માટે મોટામાં મોટી મુશ્કેલી કઈ છે. આ મુશ્કેલી હું ઘણા વર્ષથી વર્ષોથી આ જોઉં છું. હું પણ ભાજપમાં હતો એટલે આનો કોઈ વિરોધ કે કાંઈ પણ રજૂઆત પણ ના કરી શકતો. અને અને આમ જોઉં તો આમ આદમી પાર્ટીમાં આવ્યો એટલા માટે થઈ નહીં, આ મારો પોતાનું મંતવ્ય છે કે હું કેટલા વર્ષથી સર્વે કરું છું કે ખેડૂત માટે મોટામાં મોટી મુશ્કેલીવાળો પ્રશ્ન કયો છે. તો આપ જાણી અને ચોંકી જાશો કે ખરેખર ના જયભાઈ તમારી વાત સત્ય છે અને સો ટકા સત્ય છે. જો મારી વાત સત્ય હોય તો આ વિડીયોને વધુમાં વધુ ખેડૂતો સુધી પહોંચાડજો, ગુજરાતની જનતા સુધી પહોંચાડજો અને આવનારા સમયમાં આપણે આના ઉપર આપણે અવાજ ઉઠાવશું. મોટામાં મોટો ખેડૂત માટે જે પ્રશ્ન છે એ પ્રશ્ન છે રોજ, પછી સુવર, ભૂંડ અને રજડતા પશુ, જેમાં ગાય, બળદ અને આખલા, ખૂટિયા, આ ત્રણ વસ્તુ છે એ ખેડૂત માટે ખૂબ મોટામાં મોટી મુશ્કેલી છે. આજ ખેડૂત છે એ ગામની જે નજીક ખેતર હોય છે ને ત્યાં ત્રણેય વસ્તુ લાગે, રોજ પણ લાગે, ભૂંડ પણ લાગે અને રજડતા પશુ પણ લાગે. અને સીમાડાના ખેતર હોય ને ત્યાં રોજ અને ભૂંડ લાગે અને બને તો પશુ, રજડતા પશુ પણ ત્યાં આવે. હવે આ મુશ્કેલી એવી છે કે ખેડૂત બિચારો રાત દિવસ સૂઈ નથી શકતો. હવે જ્યારથી વાવણી કરે, અમારા ગામની જ હું વાત કરું, વાવણી કરી પાંચ પાંચ વીઘા જેને જમીન છે, પાંચ પાંચ છ છ વીઘા જમીનું છે, અમારા જેવા તો ઉધડા રાખતા બંધ કરી દીધા. જે વાવણી કરી હોય એ બે રાતમાં તો એ દાણા બધા, વાવણી હજી તો કોટા ના ફૂટ્યા હોય તો બધા દાણા ખાઈ ગયા હોય. આવા પ્રશ્નો અત્યારે છે, પણ એ કોને કહેવા જવું, એમાં કોઈ સરકારની સહાય નથી. હવે માંડ માંડ કરીને ખેડૂતે બિચારે બી ગોઈતું હોય, બી લીધું હોય અને એમાંય ભૂંડ ખાઈ જાય. પછી બહાર કદાચ ને ચાલો એનું રક્ષણ કરીને છોડ બહાર આવે કે માંડવી છે કે કપાસ છે કે જે કંઈ હોય બહાર આવે તો રોજડા ખાઈ જાય. અથવા તો ગામની નજીક ખેતર હોય તો ખૂટિયા હોય, બે ચાર વીઘા પાંચ વીઘા જમીન હોય અને જો એમાં રોજડાનું એક બે વાર ધણ આમથી આમ ખાલી ખાય નહીં અને આટો ફરી જાય ને તોય એનું ખેતર સાફ થઈ જાય, ખેડૂત બરબાદ થઈ જાય. પછી આ તમે આમ જો તો જે નંદી છે, ખૂટિયા છે, એમની મુશ્કેલી તો ખેતરમાં જ નહીં રસ્તા ઉપર પણ એવડી છે.
એટલી બધી મુશ્કેલી છે કે સરકાર હજારો કરોડનો રોડ બનાવે, પણ તમે ફાસ્ટ વાહન હાંકવા માટે, ફૂલ સ્પીડમાં હાંકવા માટે એમાં લખેલું હોય કે એંસીની સ્પીડ, પરંતુ તમે એંસીની સ્પીડ ઉપર વાહન હાંકો ત્યાં વચ્ચે કોઈ પણ ખૂટીઓ આવી જાય, વાત થઈ ગઈ પૂરી. હવે તમે પહેલા વહેલા હું સરકારને એ કહેવા માંગુ છું, ખેડૂતોને એ કહેવા માંગુ છું કે આપણે રજૂઆત કરીએ તો પહેલા આનું નિયંત્રણ માટેની રજૂઆત કરીએ. જે નંદી છે એના માટે સરકાર કોઈ ન કોઈ જોગવાઈ કરે, કોઈ ન કોઈ એવી ગ્રાન્ટો ફળવે કે જેના કારણે નંદી શાળાઓ બને અને નંદીઓ તેમાં સચવાઈ રહે અને રસ્તા ઉપર અને ખેડૂતોને હેરાન ન કરે. આજે નંદીઓના કારણે શહેરની અંદર, ગામની અંદર અને સીમની અંદર કેટલા લોકોના જીવ ગુમાવાય છે. આજે લોકોના રક્ષણ માટે થઈ, લોકોની સેફટી માટે થઈ અને સરકાર હજારો કરોડના ખર્ચા કરે છે, પરંતુ આ જે નંદીનું જે મુખ્ય કારણ છે એ નથી દેખાતું. તો ખાસ કરીને સરકારને સૌ પ્રથમ તો આ નંદીના કોઈ પણ જોગવાઈ કરવી જોઈએ, એના માટે કોઈ જોગવાઈ કરી એના માટે સ્પેશિયલ ગ્રાન્ટ બન નાખવી જોઈએ અને એના માટે કોઈ નંદી શાળાઓ બનવી જોઈએ ને એની જન એની સંખ્યા છે એ નિયંત્રણ કરવી જોઈએ. મોટામાં મોટો ભારતની અંદર જો કોઈ પ્રશ્ન હોય તો એ નંદીનો છે. આપણે એને કોઈ મારવા નથી અને મરાય પણ નહીં, કારણ કે આપણી ગૌ માતાના પુત્ર છે. એટલા માટે થઈ અને સરકારને અને આપણે પણ એમાં સહયોગ આપવો જોઈએ. ગામના લોકોને, શહેરના લોકોને એમાં આપણે જેમ ગૌશાળા બનાવી એવી રીતે પાંજરાપોળ બનાવી એમની અંદર એને સાચવી અને એને રાખવા જોઈએ. જો એટલા લોકોને, હજારો અબજો લોકોને લોકો ખાવાનું મળી જાય તો આપણે પણ એના માટે ખાવાની વ્યવસ્થા કરી અને અંદર રાખવા પડે. અને બીજા નંબરમાં જે રોજ છે અને ભૂંડ છે એમની જન એમની સંખ્યા છે એ સરકારને નિયંત્રણ કરવી પડે, કોઈ પણ સંજોગે એને નિયંત્રણ કરવી પડે, કારણ કે એમના કારણે આજે ખેડૂતો એટલા હેરાન છે, એટલા પરેશાન છે કે લોકો, મને ખ્યાલ છે, ઉનાળુ પાક વાવવાનું છોડી દે કે ભાઈ ઉનાળુ પાક આપણે પાણી હોય છતાં નથી વાવતા. શું કામે નથી વાવતા? કારણ કે ત્યાં રોજ અને ભૂંડ કાંઈ થવા દેતા નથી. અને ફેન્સિંગની જે સબસિડી આપે છે તે કે ઝટકાની કંઈ આપે છે એ કોઈ બધા ખેડૂત લઈ શકતા નથી. અને એમાં પણ કેટલા બધા ડોક્યુમેન્ટો સરકાર એપ્રુવ કરાવે કે હકીકતમાં એ ડોક્યુમેન્ટ પણ પૂરા નથી પડતા. હવે આમાં કઈ રીતે લોકોને આ રોજ સામે ને ભૂંડ સામે ખેડૂતોને લડવું એ ખબર નથી પડતી. એટલે સરકારને ખરેખર આવા કંઈ પણ નિયંત્રણ કરવા જોઈએ અને સરકારને મુખ્ય કારણ પહેલા તો સૌ પ્રથમ આની ઉપર ધ્યાન દેવું.
હું ખેડૂતોને કહું છું કે આપણે અવાજ ઉઠાવો. કાયદો કંઈ એવો ના હોય કે આપણે કાયદા માટે જીવતા હોય. કાયદા કાયદો છે એ આપણા માટે છે. કાયદામાં ગમે ત્યારે ફેરફાર થઈ શકતા હોય, લોકોની જરૂરિયાત પ્રમાણે કાયદામાં ફેરફાર થઈ શકે. આપણે રાજા રામના, ભગવાન કૃષ્ણના કાયદામાં જો આપણે ફેરફાર કર્યો હોય તો આમાં પણ આપણે કરી શકીએ. લોકોની જરૂરિયાત પ્રમાણે કાયદા કાનૂન બનાવવાનું હોય અને લોકોની જરૂરિયાત પ્રમાણે પરિવર્તન કરવાનું હોય. એટલા માટે ક્યાંય તમને એવું સાંભળવા માંડે કે એ તો કાયદામાં છે, એ કાંઈ ના થઈ શકે, તો એ વાત ખોટી છે. બધું પણ પરિવર્તન, સત્તા પરિવર્તન થઈ શકે, બધું જ પરિવર્તન થઈ શકતું હોય. લોકોને જે જરૂરિયાત પડે ત્યારે કોઈ પણ વસ્તુ લોકો કરી શકે અને એ સરકારને રજૂઆત કરે ને સરકાર તેમના નીતિ નિયમોમાં ફેરફાર કરે, જેથી કરીને લોકો હેરાન થતા, ખેડૂતો હેરાન થતા બંધ થાય. તો હું તમામ ગુજરાતના લોકોને કહું છું કે જો આ મારી વાત તમને સાચી લાગી હોય તો આગળ ને આગળ આ વીડિયો શેર કરો. આપણે આના ઉપર અવાજ ઉઠાવશું અને આવનારા સમયમાં આ ખેડૂતોને હેરાન જે હેરાનગતિ છે એ હેરાનગતિ આપણે બંધ કરીએ, જો આપણે સૌ સાથે મળી અને અવાજ ઉઠાડ્યો હતું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.